હેલો ગાઈસ, તો આજે આપણે બેસી ગયા છીએ ડ્રેસ બનાવવા માટે. આજે હું આખો ડ્રેસ જ છે બનાવવાની છું. તો આપણે આ લીધું છે ડ્રેસનું કાપડ, બરાબર? એમાંથી જો આ છે દુપટ્ટો છે ગ્રીન કલરનો, આ જે છે એ સલવાર છે અને આ છે એ ઉપરનું ટોપ છે. તો આપણે પહેલાં બનાવીશું છે એ ડ્રેસ બનાવીશું, એટલે કે કુર્તો બનાવીશું. તો મેં લઈ લીધું છે કુર્તાનું માપનું છે એ કુર્તો અને સલવાર છે એ માપની લઈ લીધી છે. તો આપણે અહીં ડ્રેસ બનાવવા માટે બેસી ગયા છીએ પરફેક્ટ માપ સાથે, બરાબર? તો મેં આવી રીતે તમે જોઈ શકો છો કે અડધો મીટર જેટલું કાપડ છે ને આવી રીતના એક સાઈડમાંથી મેં કાઢી લીધું છે અને બાકીનું બે વડું કાપડ છે એ મેં બે વડું કરીને છે એ રાખ્યું છે. જો હમણાં તમને આઈડિયા આવી જશે. એક સાઈડમાંથી અડધો મીટર જેટલું કાપડ મેં કાંઈ પણ કટિંગ કર્યા વગર જ કાઢી લીધું છે, જો આવી રીતે, કારણ કે આપણે લોંગ સ્લીવ બનાવવાના છીએ. એટલે લોંગ સ્લીવ માટેનું કાપડ મેં સાઈડમાંથી જો આવી રીતના અડધો મીટર જેટલું કાઢી લીધું છે, બરાબર? આપણે અત્યારે આનું કંઈ કરશું નહીં. આ છે ડ્રેસનું કાપડ જેમાંથી આપણે kurti બનાવવાની છે, ડ્રેસ બનાવવાનો છે. એને આવી રીતના ચાર વડો છે એ આપણે ફોલ્ડ કરી લેશું, ચાર વડો રાખીશું આવી રીતે, બરાબર? ચાર વડો રાખીને જ આપણે કટિંગ કરીશું. જે ભાગ ખુલ્લો છે એ તરફથી કટિંગ કરીશું. જો હું બતાવું છું એ તરફથી આપણે કટિંગ છે એ કરીશું, બરાબર? માપ જોઈ લઈએ આપણે. તો અહીંયા મારા શોલ્ડરનું માપ છે એ ત્રણ છે અને ગળાનું માપ છે એ સાડા પાંચ છે, બરાબર? એટલે તમારે આવી રીતે માપ લેવાનું છે, એટલા માટે હું બોલું છું. અને આવી રીતના આખું ગળાનું માપ છે લેવાનું છે, તો એ મારું તેર છે, બરાબર? અને આવી રીતે સ્લીવનું માપ લઈ લેશું તો એ મારે નવ છે. તમારે તમારી તમારું માપ છે આવી રીતે લેવાનું છે, બરાબર? માપનું જે કાંઈ કપડું હોય તમારું એનું. તો આ આપણે લઈ લીધું છે આખા શોલ્ડરનું માપ, એ મેં સાડા છ રાખ્યું છે, તેર હતું ને એટલે તમે જોઈ શકો છો, બરાબર? સાડા છ મેં માપ કરી લીધું છે. અને હવે આપણે આ શોલ્ડરનું માપ છે એ ત્રણ લઈ લીધું છે, તમે જોઈ શકો છો આવી રીતના ત્યાં માપ કર્યું છે, બરાબર? તમારો જે માપનો કુર્તો હોય તમારે એનું આવી રીતે માપ છે એ લેવાનું છે. તો આ સાડા છ થઈ ગયું. અને હવે આ છે એ તમે જોઈ શકો છો સાડા છ આપણે ત્યાં રાખ્યું હતું ને, એટલે આવી જ રીતે આ સાડા છ છે એ આપણે રાખીશું. આ છે આપણી સ્લીવનું માપ સાડા છ, બરાબર? જ્યાં સુધી તમારે સ્લીવ કટિંગ કરવાની છે ને એનું માપ છે. અને આ છે ગળાનું માપ, જે મારે રાખવું છે સાડા પાંચ.
બરાબર? હું સાડા પાંચ રાખું છું. ત્યાં આપણે એક આવો લીટો છે એ માપ કરી લેશું. જે અંદરનો ભાગ છે એ સાડા પાંચ છે, ઓલો સાડા છ છે, બહારનો છે એ. હવે આ ચેસ્ટનું માપ છે, બરાબર? તો એ રાખી લેશું આપણે. આમાં મારું એકવીસ છે, તો આપણે અહીંયા બાવીસ સુધી છે એ આપણે રાખી લેશું, એટલે અડધું રાખીશું, બરાબર? એટલે સાડા અગિયાર છે એ રાખીશું, અગિયાર સોરી અગિયાર છે એ રાખીશું આવી રીતે, કારણ કે આ ચાર વાળું કપડું છે ને એટલે અગિયાર મેં રાખ્યું છે, બરાબર? ત્યાં માર્ક કરી લીધું છે અને એ લીટો આપણે આવી રીતના જોઈન કરી લેશું. હવે જુઓ, આ સ્લીવનું માપ છે જે નવ આપણે આવ્યું હતું ને કાપડમાં, બરાબર? એને આવી રીતે આપણે રાખીને જોઈ લેવાનું, એ પરફેક્ટ જ આવી જાય એની મેળે જ આવી રીતે. તો હવે એને આપણે ગોળાકાર શેપ છે આવી રીતે આપી દેશું. આવી રીતે ગોળાકાર શેપ છે આપણે આપી દેશું. પછી જ્યાં આવી રીતને ટ્રાયંગલ બને છે ને એ ખૂણાનું માપ છે એ સવા બેથી બે છે એ હોવું જોઈએ. અહીંયા મારું સવા બે છે, બરાબર? એ ચેક કરી લેવાનું, એટલે તમને નાના મોટું છે એ ન થાય, બેથી સવા બે હોય એટલે ચાલે. હવે આપણે કમરનું માપ છે એ જોઈ લઈએ આવી રીતે. તો એના માટે પહેલાં આવી રીતે તમારા જ્યાં પહેલાં પડે છે ને સારના કટ પડે છે ને ત્યાં સુધી આવી રીતના ઉપરથી આવી રીતના આમ જોઈ લેવાનું, બરાબર? મારું બે સેમ જ છે. ઉપરથી આપણે કમર સુધીનું લીધું ને તો એ બાવીસ છે અને આવી રીતના નીચેથી આપણે કમરનું માપ લીધું સારના કટ સુધીનું તો એ પણ બાવીસ છે, બરાબર? તમે જોઈ શકો છો બાવીસ છે એટલે આપણે અગિયાર રાખીશું, બરાબર? થઈ ગયું ને? એટલે આવી રીતને તમારે છે એ તમારે સારના કટ ક્યાં આપવા એ નક્કી કરી લેવાનું અને જોઈ લેવાનું. હવે આપણે શું જોઈશું, જે જે કમરનો વચ્ચેનો ભાગ આવે છે એ જરાક આપણે જોઈ લેશું આવી રીતે. તો એ રાખું છું હું દસ, બરાબર? ઓલું આપણે બાવીસ રાખ્યું હતું ને એટલે અગિયાર રાખ્યું હતું, આ આપણે થોડુંક દસ રાખીશું. હું તમને જસ્ટ આઈડિયા આવે એમાં એટલે તમારે કેમ કટિંગ કરવું એ હું તમને છે એ શીખવું છું. હવે આખા ડ્રેસની લેન્થ છે એ મેં માપી લીધી. તો આખા ડ્રેસની લેન્થ છે મારે આ કાપડ બરાબર જ થશે, બરાબર? તો આવી રીતના તમારે આખા ડ્રેસની લેન્થનું માપ છે એ પ્રમાણે કરી લેવાનું. હું લોંગ જ ડ્રેસ પહેરું છું એટલે આવી રીતને મારે માપ છે પરફેક્ટ જ આવ્યું છે, એટલે હું આમાં કાંઈ કટ કરીશ નહીં. હવે આ સારનું માપ છે આપણે લઈ લેવાનું આવી રીતને. તો એ તમે જોઈ શકો છો એ બાવીસ છે, એટલે આપણે અહીંયા રાખીશું બાવીસના અડધા અગિયાર, બરાબર? આપણે ડ્રેસનું કાપડ ચાર વાળું રાખ્યું છે ને એટલે થઈ ગયા અગિયાર. આવી રીતે મારે ક્યાંય કાંઈ કાપા કૂટી છે એ થશે નહીં, વધારાનું કાપડ છે એ ક્યાંય નીકળશે નહીં. આપણે પહેલાં જ અડધો મીટર કાપડ છે મેં અલગથી છે એ કાઢી લીધું છે. અને આવી રીતે આપણે સારનું છે એ આવી રીતને જોઈન કરી લેશું ચોકથી, બરાબર? આવી રીતે માર્ક પાડેલા હોય ને એટલે આપણે કટિંગ કરવામાં આપણાથી ભૂલ છે એ થાય નહીં. હવે જો ગળું આપણે સાડા પાંચ રાખ્યું હતું ને, તો મારે હું અહીંયા ગોળાકાર જ ગળું છે હંમેશા પહેરું છું, તો આવી રીતને ગોળાકાર શેપ છે આપી દેવાનો. તમે જેવું બનાવવું હોય તમારે એવો શેપ આવી રીતને ચોકથી આપી દેવાનો. પછી છે આપણે કટિંગ છે એ કરી લેવાનું. હવે હું જો જ્યાં આપણે આવી રીતને ચોકથી નિશાન બનાવ્યા છે ને એ આપણું પરફેક્ટ માપ છે, એનાથી થોડુંક આવી રીતને અડધો ઇંચથી ઓછું એટલું દૂરથી આપણે કાતર છે એ ચલાવીશું, એટલે કે સિલાઈનો ભાગ આપણે સિલાઈમાં આવે ને એટલું કપડું આપણે રાખવાનું છે આવી રીતે, બરાબર? તો આવી રીતે આપણે કટિંગ છે એ કરી લેશું. સિલાઈનું કપડું રાખીશું, સીધું ચોક ઉપર જ આપણે કાતર ચલાવીશું નહીં, એનાથી થોડુંક આવી રીતના અડધો ઇંચ કરતાં ઓછું છે એ દૂરથી કટિંગ છે એ કરીશું, એટલે આપણી સિલાઈ છે એ પરફેક્ટ આવી જાય. આવી રીતને વધારાનું કપડું હોય એ આપણે કાતરથી કટ કરી લેશું, બરાબર? હવે આપણે આ સાર છે અહીંયાથી મારે કાંઈ વધારાનું છે જ નહીં, એટલું તો સારમાં આપણે વાળવા માટે જોઈએ જ. તો આ જે બંધ ભાગ છે એ હું ખાલી આવી રીતને ખોલી લઉં છું, બરાબર? અને અહીંયા જરાક એક કટ આપી દઉં છું એટલે મને ખ્યાલ આવે કે અહીંથી આપણે સાર છે એ બનાવવાની છે એમ. તો તમે જોઈ લ્યો, આ હું ખોલીને બતાવી દઉં તો આપણા ડ્રેસનું કટિંગ છે એ થઈ ગયું છે અત્યારે, બરાબર? તમે જોઈ શકો છો. થોડુંક મેં મોટું રાખ્યું છે, મોટું હશે તો એના આપણે કટ કરવા થશે, પણ જો નાનું થઈ ગયું તો પછી આપણો ડ્રેસ છે એ બગડે. થોડુંક મોટું રાખવાનું, બરાબર? એટલે મેં થોડુંક મોટું જ રાખું છું. હવે આપણે સ્લીવ બનાવવાની છે. મારે આ માપની સ્લીવ છે એ બનાવવી છે, તો આપણે પહેલાં સ્લીવની લેન્થ છે ને એ આવી રીતે જોઈ લેશું. તમે જુઓ, આ મારી સોળની સ્લીવ છે, બરાબર? હવે સ્લીવ તો આપણે ઓમાય જોઈ હતી, આપણે જ્યારે ઓમાં માપ લીધું હતું ત્યારે, એટલે આ છે નવ સ્લીવનો ગાળો છે ને, અને આગળ જે મોરિયાનો ભાગ હોય એ છે છ, તમે જોઈ લ્યો, બરાબર? આવી રીતે તમે તમારા જે પણ ડ્રેસ બનાવવાના હોય કે kurti બનાવવા બનાવવાની હોય એનું માપ છે તમારે જોઈ લેવાનું. અને આ થોડુંક બાવડાનો ભાગ હોય એ જોઈ લ્યો તમે, મારો સાડા સાત જેટલું છે એ એટલે જોઈ લીધું કે નાના મોટું છે એ ન થાય, બરાબર? તો હવે આવી રીતને આ સોળની લંબાઈ છે એ મેં લઈ લીધી. વધારાનું જે કાપડ છે હું આવી રીતના કાપી લઉં છું.
તો આવી રીતના કટ કરી લીધો આગળનો ભાગ. આ જે લંબાઈ છે ને એ સોળની છે, બરાબર. આવી રીતે એને ચાર વડું આવી રીતના વાળી લેશું, ચાર વડું, બરાબર. આવી રીતના કટિંગ હંમેશા બહારની સાઈડ જે ભાગ ખુલ્લો હોય ને આ બસ એ બાજુથી છે એ કટિંગ આપણે કરવાનું, બરાબર. જે બંધ ભાગ છે ત્યાંથી કોઈ દિવસ કટિંગ કરવાનું નહીં. તો હવે આપણે માપ જોઈ લઈએ. સ્લીવનું કેટલું હતું? નવ. એના કરતાં થોડુંક મોટું રાખવાનું, પણ માર્ક માર્ક જે કરી છે ને પરફેક્ટ જ કરવાના, બરાબર. એટલે આપણને ખ્યાલ આવે. અને આગળનો ભાગ હતો મોરિયાનો એ હતો છ, તો ત્યાં જરાક માર્ક કરી લઈએ આપણે આવી રીતે, બરાબર. હવે આવી રીતને તમે મેજર ટેપ રાખીને કરવું હોય તો મેજર ટેપ રાખીને અને એમનો તમને આઈડિયા આવે તો એ રીતે કરીને તમારે આવી રીતને અંદાજે આવી રીતને લાઈન છે એ દોરી લેવાની, બરાબર. એટલે આપણી કાતર છે એ કટિંગ કરતી વખતે આડાઅવળી છે એ ન વહી જાય. હવે જો આ જે માપ છે ને આ ખાસ ધ્યાન રાખવાનું, આ મેં અઢીનો અઢીનો ચેકો છે ને એ માર્યો છે, આ ધ્યાન રાખવાનું. એટલે ત્યાંથી આપણે સ્લીવ છે ને એ કટ કરીશું, એવી રીતને સ્લીવનો ગાળો છે એ રાખીશું. નાના બાળકનો dress સીવતા હોય તો એને દોઢનો આવે, આપણે મોટો મોટાનો સીવીએ છીએ એટલે આપણે અઢીનો અહીંયા ગાળો છે એ રાખ્યો છે અને આવી રીતને ગોળાકાર શેપ છે એ એકદમ સરસ મજાનો આપણે આપી દીધો છે. જો આવી રીતના ચોકડીનું નિશાન છે ને આવી રીતના થવું જોઈએ, બરાબર. આ ખાસ ધ્યાન રાખવાનું છે સ્લીવ બનાવતી વખતે. બસ હવે આપણે આને કટિંગ કરી લેશું. જેમ ડ્રેસમાં કર્યું એમ સાવ ચોકના નિશાન ઉપર જ આપણે નહીં કટ કરીએ, સિલાઈનો ભાગ થોડોક આપણે રાખી દઈશું, અડધો ઇંચ કરતાં થોડુંક ઓછું છે એ રાખીશું, એટલે આવી રીતે, બરાબર. એટલે સિલાઈનું કપડું છે એ રાખવાનું અને આવી રીતના આપણે કટ કરી લેવાનું. અહીંયા મેં લોંગ સ્લીવ બનાવી છે, તમારે નાની સ્લીવ બનાવવી હોય હાફ સ્લીવ તો એનું કટિંગ પણ આવી જ રીતે હોય, બરાબર. તો આ થઈ ગયું આપણું સ્લીવનું કટિંગ. આવી રીતના જો થોડુંક આડાવડું હોય તો આપણે હરખું કરી લેવાનું. થઈ ગયું. તો આ થઈ ગયું આપણી લોંગ સ્લીવનું કટિંગ, બરાબર. તમે જોઈ શકો છો આ થઈ ગયું આપણું સ્લીવનું કટિંગ. આ જે ભાગ છે આપણે dress સીવીશું ને ત્યારે આપણે આવી રીતે ગ્રીન કલરની બોર્ડર છે એમાં મૂકી દઈશું. હવે આ જે કટિંગના કટકા હોય ને એ વધ્યા હતા તો એમાંથી આપણે ગળાપટ્ટી છે એ હું અત્યારે બનાવું છું, મતલબ ગળાપટ્ટીનું કટિંગ કરીને રાખું છું, બરાબર. આવી રીતના તમે કોઈ પણ આવો ટુકડો વધે ડ્રેસનો તો એની તમે ગળાપટ્ટી આવી રીતને બનાવીને તમારે કટિંગ કરીને રાખવાની, પછી સીવવા બેહો ત્યારે સીધું જ તમારે ગળાપટ્ટી લગાવવાની જ રહે. આપણે dress આવો ક્રીમ જેવો છે, ક્રીમ ને ગ્રીન, એટલે હું ગ્રીન કલરની મૂકીશ, પણ આ અત્યારે સેમ્પલ પૂરતી તમને બતાવી દઉં છું કે આવી રીતના ગળાપટ્ટીનું કટિંગ જે ટુકડા વધ્યા હોય એમાંથી તમે કરી શકો, બરાબર.
ગાઈસ, જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી મહેનત માટે છે એ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ બધા વિડીયો છે એ મળતા રહે છે, જેમાં તમને કાંઈક નવું જાણવા શીખવા છે એ મળે છે. બસ જો આવી રીતે આપણે ગળાપટ્ટીનું કટિંગ છે એ કરી લીધું છે. આ મેં તમને સેમ્પલ માટે કરીને છે એ બતાવ્યું છે. Thank you.